જય માતાજી. હું સાહિત્યકાર પવુભા ગઢવી અને પવુભા ગઢવી યુટ્યુબ ચેનલમાં જે આપણે દુહાનું વિતરણ કરીએ છીએ, દુહાને ખોળીએ છીએ, દુહાનો અર્થ મતિ અનુસાર સમજાવીએ છીએ, એમાંથી કવિરાજ ચારણ કવિ જીભના દુહા કહે છે અને એ એમાં એમ કહે છે, પહેલા ભાગમાં આપણે જોઈ ગયા, આ બીજો ભાગ જેમાં એમ કહે છે કે બોલી ખોટા બોલ કર્મા કાળો કેર. આ જીભ જો બોલે ને તો કાળો કેર પણ થઈ જાય અને જીભ જો બોલે ને તો લીલા લહેર પણ થઈ જાય. તો કવિ એમ કહે છે કે એ જીભ બોલી ખોટા બોલ કર્મા કાળો કેર, જગમાં મૂકીને જા નહીં વાલા હરે વેર. છેવટે તો વ્યુ જવું છે ને, કાયમ ક્યાં કોઈ અહીં રહેવાનું છે? અને વ્યા ગયા પછી પાછળથી વાલા હારે વેર કરી અને એ જીભ તું શું કામ દુઃખ ઊભા કરે છે? બીજા બોળી નાખવા અને લુલી જોતી લાગ, બીજા બોળી નાખવા લુંબી જોતી લાગ, શા માટે તું સુખના ઓઘે મૂકે છે આગ? જ્યાં સુખનું વાતાવરણ હોય, જ્યાં પ્રેમ હોય, જ્યાં હરિયાળું હોય, ને એક જીભ એવી વાપરે જે મંથરા એક જીભથી આખું દશરથ રાજાનું કુટુંબ વેર વિખેર કરી નાખ્યું, એક મંથરા. તો કવિ એમ કે છે, લુલી લબકારા કરે અને દેખી પરનું દામ. ઘણી જીભ એવી હોય કોકનું હારું જોઈ જ ન હકે, ઘણી જીભ એવી હોય કોકનું હારું બોલી ન હકે. લુલી લબકારા કરે અને દેખી પરનું દામ, તે તો એને ટેરવે દઈ દેવાના ડામ. કોકને ડામ દઈએ ને ત્યારે એને મજા આવે, એવી ઘણાની જીભ હોય કે આખો દીમાં કોકને ડામ દઈએ ને ત્યારે જ એને મજા આવે. માટે લખું ભાગ્યમાં ના મટે, તું બેસી રહેને સ્થિર. તું ગમે એવું બોલ પણ જેના ભાગ્યમાં છે એ તો મળવાનું જ છે. લખ્યું ભાગ્યમાં ના મટે, તું બેસી રે થીર, શા માટે ચકવે ચડી આવી બની અધીર? શું કામ તું આવા વેણ કાઢીશ? બની શકે તો મીઠા વેણ કાઢ. માટે કવિ એમ કહે છે, કરથી નિત સુકૃત કરો ન સઘળા હર સંતાપ.
આ હાથેથી કોકનું સારું કરો, સુકૃત એટલે સારું કાર્ય કરો. કરથી નિત સુકૃત કરો ને સઘળા હર સંતાપ, જીભ થકી જગદીશના જપવા કાયમ જાપ. કરથી કોક સારું કામ કરો અને જીભથી તો ભગવાનના નામ લેવાય. કોઈ ભગવાનના બનેલા માનવને તરછોડાય નહીં, ભગવાનના બનેલા માનવને દુઃખ દેવાય નહીં, ભગવાનના બનેલા બનાવેલા માનવને નોખા કરાય નહીં. હે જીભ, તારી થકી તો આ દુનિયા હાલે, માટે તું હાચવીને હાલ. કવિ એમ કહે છે. જય માતાજી.